શાહપુર પોલીસને બાતમી મળી હતી કે શાહપુર હલીમની પટ્ટી રેવનદાસની ખડકીમાં રહેતો રોકી નામનો બુટલેગર પોતાના ઘરમાં દારૂનો જથ્થો રાખીને વેચી રહ્યો છે. જેના આધારે પોલીસે અહીં રેડ કરતા અલગ અલગ બ્રાન્ડની દારૂની બોટલો મળી આવી હતી. ત્યારે પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે બુટલેગર રાજસ્થાનથી તેલના ડબ્બામાં દારૂનો જથ્થો લાવતો હતો અને બાદમાં તેને ભંગારના વેપારીઓ પાસેથી ખરીદેલી મોંઘીદાટ બ્રાન્ડની દારૂની ખાલી બોટલોમાં ભરીને વેચતો હતો. ત્યારે પોલીસે તેને અટકાયતમાં લઈને સ્થળ પરથી ઓગણપચાસ દારૂની ભરેલી બોટલ તેમજ પચાસ ખાલી બોટલો કબજે કરી છે. વિશ્વ માતૃભાષા દિવસે ગુજરાત હાઈકોર્ટમાં પણ અંગ્રેજી ઉપરાંત ગુજરાતી ભાષામાં કાનૂની કાર્યવાહી કરવાની માંગ સાથે હાઈકોર્ટ બહાર ગુજરાત ઉચ્ચ ન્યાયાલય માતૃભાષા સમિતિના હોદ્દેદારો અને સભ્યોએ બેનરો સાથે પ્રદર્શન કર્યું હતું. જેમાં ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ અસીમ પંડ્યાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે વર્ષ બે હજાર બારમાં વિધાનસભામાં ઠરાવ પસાર કર્યો હતો, એ મુજબ ગુજરાત હાઈકોર્ટમાં ગુજરાતી ભાષાને પ્રાદેશિક ભાષા તરીકે સ્વીકારવામાં આવે અને જો હાઈકોર્ટમાં ગુજરાતીમાં સુનાવણી થાય તો નીચલી અદાલતોના વકીલોને પણ તેનો લાભ મળી શકે. હાલ ચાલી રહેલા બજેટ સત્ર દરમિયાન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભા ગૃહમાં the Gujarat clinical establishment સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કરવામાં આવ્યું હતું, જે સર્વાનુમતે પસાર કરાયું છે. આ સુધારા વિધેયક હેઠળ રાજ્યની આરોગ્ય સંસ્થાઓને કામચલાઉ રજિસ્ટ્રેશન માટેની અરજી કરવાનો સમય છ માસ એટલે કે બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી વધારવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતમાં રજિસ્ટ્રેશન વિના ક્લિનિક ચલાવનારને પચીસ હજારથી માંડીને એક લાખ રૂપિયા સુધીનો દંડ કરવામાં આવશે.